અનેક પરંપરાગત અને પ્રાચીન સ્થાપત્યો તેમજ મંદિરો આવેલા છે. તેમાંનું એક છે હવાઈ ચોક વિસ્તારમાં આવેલું સ્વામી ચિતાનંદજી મહારાજનું મંદિર, કે જે હજારેશ્વર મહાદેવના મંદિર તરીકે ઓળખાય છે અને આ મંદિરની પૂજા વર્ષોથી એક પેઢીના પરિવાર દ્વારા કરાય છે. મંદિરના હજારેશ્વર મહાદેવ નામનું પાછળ કારણ અહીં આવેલી ભગવાન શિવની એક હજાર એક શિવલિંગ છે.
શ્રાવણ મહિનામાં હજારેશ્વરના મંદિરનું બહુ જ મહત્ત્વ હોય છે. ચિતાનંદ સ્વામીએ બસો વર્ષ અહીં તપ કર્યું અને પછી તેને મહાદેવજી પ્રસન્ન થયા અને તેને હજાર શિવલિંગની પૂજા કરી પૂજા કરી અને તેની સ્થાપના કરી હતી. શ્રાવણ મહિનામાં ભૂતનાથ મહાદેવના મંદિરની બહુ જ મહિમા છે. ત્યાં લોકો આવી ફૂલ, ફળ, પાણી, જળ ચડાવે છે અને હજારેશ્વરના મંદિરની પૂજા કરે છે. આ મંદિર અઢીસો વર્ષ જૂનું છે. આ મંદિર અઢીસો વર્ષ જૂનું છે. ચિતાનંદ સ્વામી જે જામસાબ પાસે આવેલા હતા, પણ તેને કીધું કે અહીં નહીં, એટલે અહીંયા આવી અને બાર વર્ષ સુધી તેને તપ કર્યું. એક જ હાથમાં શિવલિંગ લઈ અને તેની પૂજા કરી અને ત્યાં એને મહાદેવજી પ્રસન્ન થયા અને પછી બધા શિવલિંગની સ્થાપના કરી. અહીં શિવ બે પોઠિયા છે. ત્યાં સૌરાષ્ટ્રમાં આવા બે પોઠિયા ક્યાંય જોવા મળતા નથી. અને હજારેશ્વરના મંદિરમાં જે ચિતાનંદ સ્વામીજીનો જે પોઠિયો છે દક્ષિણામૂર્તિને, એના ઉપર શિવલિંગ છે, તે પણ તમે સૌરાષ્ટ્રમાં ક્યાંય જોવા મળતી. એટલા માટે હજારેશ્વરના મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે અને મા બધા ભક્તોને ખૂબ જ અહીંયા શ્રદ્ધા છે, એટલે બધા આવી અને બધા પૂજા કરે છે.
છે. અમે અહીંયા હજારેશ્વરના મંદિરે આવીએ છીએ. દરેક ભક્તો પણ આવે છે અને દર સોમવારે શ્રાવણ મહિનામાં બધા શિવલિંગ ઉપર બીલીપત્ર ચડાવે છે. બધા વ્રતની પૂજા થાય છે અને શિવલિંગની બધાય ભાવ ભક્તો ભાવપૂર્વક પૂજા કરે છે અને દરેક ભક્તો અહીં આવે છે અને આનંદ આનંદ ઉત્સવ હોય છે. દર શ્રાવણ મહિને બીલીપત્ર અને ફૂલ દરેક હજાર લિંગ ઉપર ચડાવવામાં આવે છે અને બધાય ભક્તો આનંદથી રહે છે. અને જયા પાર્વતી વ્રતનું પૂજન થાય છે, દિવાસાનું પૂજન થાય છે. દરેક વ્રતમાં બધાય આનંદથી પૂજાપાઠ કરે છે અને બધા આનંદ ઉત્સવથી અહીંયા રહે છે.
હું અહીંયા વીસ વર્ષથી અહીંયા મંદિર ચિત્તાનંદજી મહારાજની સ્થાપના કરેલ મંદિર છે. જે ચિત્તાનંદ હજારેશ્વર મહાદેવ કહેવાય છે. બસો વર્ષથી જૂનું મંદિર છે. બહુ જ પૌરાણિક મંદિર છે. અટાણે શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો એના માટે ભક્તોની બહુ જ ભીડ હોય છે. એટલે બધાની આસ્થા અહીંયા પૂરી થાય છે. એના માટે અહીંયા બહુ સારી પૂજા થાય છે. જયા પાર્વતીની છે કે એવડે વ્રતની પૂજાઓ પણ બહુ થાય છે. અહીં વિધિઓ થાય છે બધી સારી સારી અહીં. તો આ મંદિર બહુ જ પૌરાણિક છે, બહુ આસ્થાભરી મંદિર છે આ. ને મહાદેવની કૃપા છે બધા ઉપર. જ્યાં ભક્તો અહીંયા આવે છે તો એના કૃપા એના ઉપર વરસે છે. બહુ સારું છે એ મંદિરમાં. અને બસો વર્ષ ચિત્તાનંદ મહાદેવ ચિત્તાનંદ મહારાજની સ્થાપના કરેલ છે, તો બસો વર્ષ જૂના પૌરાણિક મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે જામનગરમાં.
રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘ.